રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના સાડા સાત વાગે છે, વાગ્યા નથી હજી, વાગે છે. બેનને ટિફિન ભરવાનું હાલતું હતું, જો
ભરાઈ ગયું.
ભરાઈ ગયું. બેનને છે ને આઠ વાગે જવાનું હોય, આઠ વાગે બસ આવે, આઠ વાગે બેનને જવાનું હોય, એટલે આઠ વાગે તૈયાર થઈ જાય. ચાલો, આજ છે વરાપ નામે, છાંટા બાટા કંઈ આવ્યા નથી સવારમાં, કાલ તો આવી ગયા હતા, આજ કંઈ છે નહીં. ઘેરથી સીધા હે ને વાડીએ, અને આને જય શ્રી કૃષ્ણ તો બ્લોગમાં વાડીએ થાય.
જય શ્રી કૃષ્ણ. સવારે વાડી આવવાનું હોય ને એટલે ત્યાં એવી ઉતામળ હોય ને આજે ને ભતવાર લઈને આવું તું, ભતવાર બધું બાંધી લીધું, આટલી ઉતાંબર કરી હતી. હાલતા થયા ને નાની બાપુ કલ્યાણ ગોઠવી
પ્લાન હે ને ચેન્જ થઈ ગયો મારે, નકર હે ને ટૂંકમાં આખો જાય ને જ આવું ધારી આવ્યા હો. એ તો તમને અહીંયા આવીને જોયું હે પ્રાગવડ ને તો તમે જોયું નથી.
પ્રાગવડ જોઈને ખબર પડી ગઈ હે.
વાં હે આપણે પીપરો, હે વાં પીપરો હે, અહીંયા પ્રાગવડ હે.
વાહ અમારે હા બે ભેગા બોલ્યા. વાહ હે પીપરો, અહીંયા હે પ્રાગવડ.
એટલે પ્રાગવડ હે ધારી, પીપરો હે દાદર.
અહીંયા રૂપારો જબરો વરલો હતો તે દી અમે બ્લોગ ના બનાવતા
ઈ તો બહુ જૂનો, એને બરાબર થઈ ગયો. એ ઓલો મશીનથી પરો હે ને વરલો લીમડો બહુ જબરા હતા.
બોરા એટલે હું આવી જબરો હતો જબરો એટલે બે માણા આની કોમ બેઠા હોય તો પલ્લી કોમ થડ દેખાવા ના દે, લીમડા ને એવું બધું હતું.
હા
પછી એ કાઢી નાખ્યું તો અહીંયા પ્રાગવડ હા ઝીણકી કરતી. પછી આને હરખું ખામણું કરીને પાણી પાયું ને તો આ થઈ ગઈ છાંયો કરવા જેવી. નકર એક વર્ષ ત્યાં છાંયો નતો બેસવાનો,
હમ વરલો હે ને, વરલામાં શું હતો ખબર? વરલો લીમડો બે ભેગા થઈ ગયા હતા અને પાંદડું બધું આમ ઉડી ઉડીને આમ ખેતરમાં જાતો, બહુ જબરો.
બહુ જબરો થઈ ગયો. ખેતરમાં કાંધે જતું અને
અને જો ઓલી કુંડી છે ને ત્યાં પાડું પૂગી ગયું હતું, કુંડી બુંડી તોડી નાખ્યો.
હા
અહીંયા વરલો હતો ને ત્યાંથી કુંડી તોડી નાખી હતી. અહીંયા પ્રાગવડ રહેવા દીધો ને વરલો ને કાઢી નાખ્યો. અને આ આ ભાગ છે ને એ કાકાનો હે, અટાણે જે આ થાય અમારી છે ને એ,
અમારે બે જગ્યાએ અથાઈ છે ને કાકા વાડીમાં છે
હા વાં પીપરો હે ને ત્યાં એક આ ટૂંકમાં એ પીપરા વાળો ભાગ કાકાનો હે, અમારો પરલો હે. અહીંયા અહીંયા અથાઈ હે, જૂની અથાઈ હોય એટલે પછી ભાગ પાડ્યા હોય તેથી કંઈ નક્કી ના હોય કિનામ જાય, પછી ભાગ એ રીતે પાડ્યો. એટલે અથાઈ બે જગ્યાએ કાકાનો હે. નવા પડામાં બેનો ભાગ હે. એ અમે ને કાકાએ નવું પડું બે હજાર વીસમાં ને બે હજાર વીસમાં લીધું,
ભેગું લીધું. હમ લોકડાઉન છે ને ટૂંકમાં અમે છે ને એમ દસ્તાવેજ કર્યા અને બીજે દી લોકડાઉન
લોકડાઉન થયું. વાહ. અને બાકી આ તો જૂની ધારી, એટલે બે હજાર વીસમાં ઓલું નવું પડું લીધું, એટલે એનું નામ નવું પડું પાડી દીધું. નકર એનું નામ એ ધારી જ છે. અહીંયા બધા ખેતરનું નામ ધારી છે, એનું નામ એ ધારી જ છે, પણ અમારા માટે નવું પડું હે.
પણ એકલો એકલું પડી ગયું નવું પડો, એકલો એકલો બોલાઈ જાય કે કયા જે કિમણો નેદો છે તો એમ કે નવા પડા.
હા. અને એક ખુશ ખબર છે, એ બપોર પછી તમને કહી કે આગળ કહી દેવી ગુડ ન્યૂઝ, સરપ્રાઈઝ થઈ, સરપ્રાઈઝ થઈ.
ગુડ ન્યૂઝ સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ ના રૂંઢે કે રૂંઢ
રૂંઢે હાલો, રૂંઢે ઈ રૂંઢે કેવું.
અમારા માટે તો જો કે બહુ બહુ એટલે બહુ મોટી સરપ્રાઈઝ કહેવાય.
હા, એ હે ને હવે તમને આગળ બ્લોગમાં ખબર પડી ગઈ. બાકી જો કે હું ટાઇટલ તમને રાખી એટલે ખબર પડી જાય તો કહી દેવામાં સારું નહીં, અહીંયા જે દેખાડી પછી. <laughs> બાકી ટાઇટલ થંબનેલ જોવો એટલે તમને ખબર પડી જાય. અને એ ગુડ ન્યૂઝનું કહી ને તો એ હું થંબનેલ ને હું રાખી એટલે તમને ખબર તો પડી જાય, <laughs> એટલે સરપ્રાઈઝ રાખવાનો કોઈ મતલબ નથી. એ ગુડ ન્યૂઝ છે, આપણે અમારામાં ભાદરે નદી છે ને એ આવી ગઈ છે.
હમ કાલ બપોરની આવી ગઈ
હે હા, કાલ બપોરે છે ને ઓલું અમારે પુલિયું છે ને આમ ટપી ગયા અને આવી કેમ ખબર, રેચથી હો. આગળ થોડોક મેં વધારે છે અને બાકી રેચનું પાણી જે ધીરે ધીરે મેં વરસતો એનું તર ભરાતું આવ્યું અને નદી ભરાઈ ગઈ, ટૂંકમાં વહી જાય છે.
અને તર ભરતી આવી નામી એ વાવું.
અમે ટૂંકમાં હજી
અને અમારા માટે તો જો કે બહુ એટલે બહુ વડી ગુડ ન્યૂઝ કહેવાય.
હા
અમારે કંઈક નવીન ખર્ચો કરવો હોય તો બાબુ એમ કે નદી આવી જાય ને
હા નદી ઉપર વધારે હોય ડિપેન્ડ એટલે.
નદી ઉપર હોય અમારે.
હાલો એ તો અમે જોયું નથી, વાવડ થઈ ગયા છે કે એકદમ ભરાઈને છલી ગયું હે.
હા, એ તો આમ વાવર થતા આવતા હતા. ઓલું ચેકડેમ ભરાણું, પછી અમારે પણ માર્ગ ટપ્યું, પછી આજે અમારે પડખે ચેકડેમ હે એ ભરાઈ ગયું.
હા હા એટલે બપોર પછી મારે છે ને વળી ભાદરે બીજી વાર હાથી આંકવા જવું છે, તો અહીંયાનો બધો નજારો નદી ભરાણી તમને દેખાડી. એટલે બપોર સુધી એવા સારું અહીંયા આવ્યા, બપોર પછી હાથી આંકવા જાઉં ને એટલે નકર આખો દી અહીંયા ટૂંકમાં નેદવું હતું અમારે, પણ પ્લાન બદલી ગયો એટલે.
હું તો કહેતી હતી, મેં કાંઈ હું અહીંયા રહી નદી તો એ કે બપોર પછી તાર ભેંસ દોવી હોય વળી તેડવા આવું બેનને, કે બેનને સ્કૂટી ના હાલે.
હમ હા હું વયો રહું તો વળી તેડવા આવું સ્કૂટીથી પલકને, ને સ્કૂટી આમાં પાણી ભર્યા માર્ગું એટલે હાલે ને, એટલે પછી એ મારો કર્યો હે. હાલો હવે અમારે બપોર સુધી જ છે અહીંયા, એટલે મંડી નેદવા વિડીયો કરી બંધ નિરાતે પછી મળ્યું પાછા વળી બપોર પછી જાઉં ભાદરે, એટલે અહીંયા નદી તમને બધું દેખાડી.
અને ખડ જો આવું કંઈક છે.
અને માંડવીમાં ફૂલડા માંડ્યા ઉઘડવા ભાઈ
હો ફૂલ આવી ગયા.
જારિયા.
આમ હામાં જવું તો ફૂલ દેખાય.
હા એ તો ઘણા છે આમ તમને દેખાતા આ વિડીયોમાં કદાચ બહુ નહીં ખબર પડે.
એટલે હે ને એકવીસ ને દી ફૂલ આવી જાય માંડવીમાં.
જો આર્યા હા એક બાવી દીએ ફૂલ આવે, ફૂલડા હવે ઘણા હે, બે ચાર દીમાં હા હૈડું થઈ રહેવાની હે. હાલો હવે અમે મંડી નેદવા. અમે નેદવાનું હે ને વખેડા નહોતા લીધા, એ વાંથી આમનામ હેઠામાં લીધી, આમનામ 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 અહીંયા પૂગ્યા હે. અહીંયા હવે જરા કરાય ફરતો ટૂંકમાં હેઠો ચોખ્ખો કર્યો, વચમાં વખેડા નથી લીધા. હેઠે ટૂંકમાં ખડે વધારે હોય અને માણા ખોટે અહીંયા વધારે થાય. હેઠામાં લીધેલો હોય ને તો ડાયરેક્ટ આવી અને વરવાનું જ રહીએ. અહીંયા આપણે બકાલું વાવલ હે, ગુવારની ચાર આરું છે, બાકી આ બધા ચીભડા વાવલ છે. આ બધા ચીભડા હે જો આમનો આવો ઢગલો ગારનો હોય ને એના માથે વહેલા બહુ ચડાય. આ જગ્યા અમે આપણે પડી દઈએ અવારે અહીં વાવ થઈ એટલે, અને વાવી દઈએ તો વવાય માંડવી એવું કંઈ નથી, પણ બકાલા જેવું ભારી ખાલું હતું એટલે અહીં બધું બકાલું આવ્યું, ચીભડા ને ગુવાર ને.
અને આમનું હેઠો નેતા આવે અમે. આપણે વાવમાં નવા પાણી આવી ગયા, આપણે નવી વાવમાં આવી ગયું હે. જો આવીને માથે આ પંદર વીસ ફૂટ કોરી હે, બાકી પચાસ ફૂટ પચાસ માથે ભર્યું હોય. હતું જૂનું પાણી ત્રીસ પાંત્રીસ ફૂટ ભર્યું હતું, પણ આ હવે નવું પાણી આવી ગયું હોય. આછરી નીર ભરી. હા હાલો બે વાગ્યા હે, બપોરે આઈ કરી લીધા, કોટડીક ચાય પી લીધો બે વાગ્યામાં, અને હવે જવું હે.
પાછા વાડી હાલતા થઈ ગયા.
હા જવાનો પ્લાન મારે એકને જ હતો, પણ આઈ કે હું આવું, ઈ તો વાં કહેતી હતી કે રોકાઈ જાવ, બપોરે લઈ નતા કે હાલ એક દી ખાધા વગર એમ થોડા હાલે કઈ. પછી મારે ભાદરે એકલા ને જવું હતું, કે હાલો ને હું આવું, પછી શેઢામણ ચોખ્ખી કરી હું આખી હતી અને એ નેદીએ. અમે જો નદીએ ભૂકું ભૂકું થઈ રહ્યા હાય.
અને કયું હરખ એવો થાય જોવાનો.
અમારે જોવાનો હરખ હતો અને તમને દેખાડી ને ઢોલ વહી જાય હો પાર.
અમારે તો હાવ લંગડો રહી ગયો. એ
જાઓ જઈ <laughs> કોરા કોર નદી આવી હો.
વેદમતી માં બટકું ને
ટીટોળિયું નાય <laughs> ટીટોળી હે,
ટીટોડી હે. હા, મને એમ કે બટકું
કવડી વહી જાય.
નામી
હવે એને અહીંયા જ મારા પાણીમાં જ ઊભો રાખીને એને ચેણામાં લેવા. ચાલો
એ આમ જોતા
ઈ તો હા જતા એ ભાઈ ઉલેદી હું હાથી આંખવા આવ્યો ને એ કઈ હતું નહીં, અને જોઈ લઈએ આમ કવડી વહી જાય છે, નેરેકની વહી જાય.
એ ભગવાન. અને અમારે માટે ત્યાં નદી જે હાલતી થઈ ને વહી જાય ને એટલે હા આમ ભગવાન ઘેર આવ્યા એમ વેદમતીમાં લાગે.
અરે હાલો માતાજીના ચરણામાં લઈ. હમ
હા વેદમતીમાં
અવારના વરસના બાપુને કઈ કાયમ આવી અને આમ કોરા ચરણામાં લઈએ. આજ સવારે આવીને એની ખબર ભરી પીધું હોય
માથે તો માથે રાખ્યા હે ખોબા નાવાને
હે તો. અને અમારા નદીનું નામ છે વેદમતી, અને
વેદમ. અને અમે હે ને ટૂંકમાં વેદમતી કહી દે, વેદમતી હે.
હા વેદમતી કઈ તે નકર વેદમતી નામ છે ને એનું નામનું કારણ એ તો તમને આગલા વિડીયામાં કહેલ છે. અમે આપણે આમ દાતરાણા ગામ છે ને ત્યાં વેદમતી તળાવ છે, નામ જ તળાવનું નામ જ વેદમતી છે, એના ઉપરથી નદીનું નામ વેદમતી.
હા
ને ત્યાં કૃષ્ણ ભગવાન છે ને વેદ ધોયા હતા એવું કંઈક હતું,
હા, કૃષ્ણ ભગવાન અહીંયા વેદ ને કોક પકડી ગયું હતું ને રાક્ષસ.
રાક્ષસ રાક્ષસ લઈ ગયો હતો પછી અશુદ્ધ થઈ ગયા હતા પછી જોયા. એ કહાની ટૂંકમાં ઇતિહાસનું અમને કહાનીની બહુ ખબર નથી, બાપુને બધી ખબર છે, બાપુ વાત કરતા હોય.
હા, બાબુ વાત કરતા હોય પણ વેદ ધોયા હતા ને એ ખબર હે કૃષ્ણ ભગવાન.
હા એના ઉપરથી નામ વેદમતી, એટલે આટલી શુદ્ધ છે વેદમતી.
એ વાં પાણી આપણે જો કૃષ્ણ ભગવાન.
અને નામાધારી હો, આપણે આ ઓલી નામાધારી નદી હોય ને એમાં વેદમતીનું નામ આવે.
હમ
એ આ વેદમતી અમારા આસોટા ગામની. આહોટું, બેરાજું, દાતરાણું, વડવા હોટું બધાને લાગુ પડે, બધાને લાગુ પડે.
બધું લાગતી જાય બધું ને દાતરાને સીધે ચાલતી થાય.
એ તો ઠીક, પણ કવડું પાણી વયું છે. જોતા તમે નેરથી જાજુ વયું જાય પાણી. અરે હાય, પરમદી હું આવ્યો તઈ કઈ નહીં, હા કોરી કટ, આમ ક્યાંય ટીપું જોવા નહોતું જડતું. આ માર્ગનું ગરેડાનું થોડુંક આવ્યું હતું ને વાં હતું.
હા, એમ નહીં, આ તો આપણો પાડો હે હો, આપણો પાડો હે, બધે હામ હામ ફોન કર્યા કે બે નદી આવી ગઈ, નદી આવી ગઈ.
હે
ઓછી તને આવ્યા હોય તો
ભરો ઓછી તને આવ્યા ને આ થયું.
બીક લાગે કે આ
એટલે જો કે વરસાદ હે ને આમ આમ વેરાવેર ઉપર વાહ વધારે હે, અને નદી આમ આગળથી વહી આવતી હતી. પરમદી ટૂંકમાં ઉલેદી ખબર પડી અમને કે ધીરે ધીરે વહી આવે હે. અને આ બધું પાણી ટૂંકમાં વધારે પૂરતું રેચનું પાણી હે, અને ઉપર મેં વધારે હે, અને થોડુંક રેચનું બધું થઈને કવડું પાણી વહી જાય. હવે આમ છેલ્લે અમારે હે ને દરિયાને કાંઠે અમારા ગામની હિમ ને વડાહોટાની હિમ હે ને, ત્યાં ટૂંકમાં ત્યાં ત્યાં તરાવ છે હજી, ત્યાં તરાવ છે.
ત્યાંથી થઈને દરિયાને
છેલ્લું તરાવ ભરાય ને તરાવ ભરાય ને પછી ટૂંકમાં રણમાં ભરે, ત્યાંથી દરિયામાં ભરે.
દરિયામાં વહી જાય
અરે પાણી ખેડૂને પાણી પૂરું થાય કે ગમે એટલું વહી જતું હોય તો અચરજ થાય આમ.
અને ખેડૂતને પાણી જ ઘટે, બીજું બધું તો ભગવાન.
એમ નહીં, આમ અમને અચરજ થાય કે કેવી કોરાકોર નદી આવી લે. ઓલે દી કઈ હતું નહીં, નથી એટલું બધું કઈ મેં આવ્યો. આ કાલ બપોરે છૈલું, કાલ બપોરે આ આ આ પુલિયું ટૈપું તો એમ વાવડ થયા. કાલ બપોરે ટૈપું આ પુલિયું, સવારે આ ચેકડેમ ટૂંકમાં છલી ગયું હતું.
હમ અને અમારે બધા અહીંયા પાડોશી ને હામ હામ ફોન આવ્યા, એ બધેને અમને અરખ થયો ને એટલો જ અરખ થયો હે.
બધે અહીંયા ટૂંકમાં હતા એની બધે સમાચાર દીધા કે ભાઈ નદી આવી ગઈ છે. અને હવે આ પાણી નદી આ ભરી રહ્યું એટલે તર બધું ભરાઈ જાય, એ મોટો ફાયદો થાય.
હવે એમ ભરતું જાય આ વાવું બધું, હા ઉપરથી વાવું ભરતી જ જાય.
હે હો અમારે અથડા થઈ ગયા વેદમતી કાંઈ અમે હાથ પગ ધોઈને જવાનું, આમ વાડીએ આવવાનું, પાછું જવાનું તો હાથ પગ ધોતા જવાના, નાવું હોય તો નાહી લેવાનું.
આવો
વેદમતી માતાજી આવી ગયા એટલે વાવું માથે આવી ગયો હે, ભેગા હરપું આવ્યા હે.
ઓ હરખું તો તમે ઓલા આગળ
હરપ તો અમારે અહીંયા ભાદરે આવે એટલે કોઈ દી લગભગ ખાલી જાય નહીં, દર્શન ના દે એવો.
દર્શન કર્યા વગર તમે.
હા વાવું હવે માથે આવી ગયો. હા જતા એ હા માથે આવી ગયો. બે ફરમાઈ દટાઈ ગયા બાંધલ નાઈ.
ઓહ
ખોબે પીયો ને ખોબે.
હા, વેદંતીમાં.
માછલી આવી ગયો ભાઈ ભેગી જે ઝીણકી ઝીણકી હે જે રહ્યું.
હમ
તમને તો કદાચ વિડીયામાં નહીં દેખાય. જે જાય જે રી કાંઠા પર જા. હા કેવું લાગી હા ચોવીસ કલાક મોર હાવ ખાલી પડી હતી, અટાણે કવડી વહી જાય, વિચાર થાય આપણે. આ આમને ચાલુ રહે તો આમ છેક બધા તરફ આમ આમ ચેકડેમડા ઠીક ભરાઈ જાય, નદીના કાંઠાનું તર ટૂંકમાં બધું ભરાઈ જાય. આ આવી રીતે જે આ આજ સવારે છૈલું ઓલું અમારું ચેકડેમ ઓલું વરલા જેવું દેખાય ત્યાં ચેકડેમ હે એ છૈલું, સાંજ થાય તો એને એટલું હોય એ ભરી દે. પછી અહીંથી આગળ આથી આગળ હજી એક બીજું ચેકડેમ આવે ને અહીંયા બે નદી ભેરી થાય. ઉમણી આબેડીની એક નદી આવે એ બે ભેરી થાય, એમાં પાણી આવ્યું હોય તો હજી વધી જાય. બાકી આ બોરું વહી જાય, તળાવ ભરી દઈએ એવડું આમને આમ ચાલુ રહે છે.
હવે તો હું થોડા ઘણા છાંટા આવે તો એ દેખાય, હેલું થઈ જાય પાણી ભેરું પાણી. ને બાકી આમ વેરા વેરા આમ હે ને ઉપર વાહ મેં ટૂંકમાં અમારા કરતાં બધો વધારે જ હતો. એટલે એમ ધીરે ધીરે ટૂંકમાં છેલ્લા અહીંયા ઝીણકા ઝીણકા હતા ને એ ચાલુ થઈ ગયા. પછી બધું ભેરું થઈને તો આટલું હામટું થઈ જાય. ઓછીકતાની ઓહાણ નહોતી, નદી આવી ગઈ. આજ હે ને સવારની વરાપ બહુ રહી ટૂંકમાં, આજ નદીમાં છાંટા આવ્યા જ નથી. અને અહીંયા હે ને ઉલેદી એકવાર હાથી હાકી ગયો તો હવે હે ને બીજી વાર હાલે ને તો પાટલાનું ખડતર ઉમે જો કે આપણે દવા છાંટલ છે એટલે સાફ થઈ ગયા હે. અમુકને પછી ઓછી હો દવા લાગે. જ્યાં રહ્યો ને હું કહું ને ધ્રુવ્યો ટૂંકમાં ગોળ પાંદ વાળું, હાવ ગોળ માંડવી જેવું પાંદ હોય ને એ એવું ખડ હોય ને એને થોડીક ઓછી લાગે. બાકી હે હમુરાને તો હાવ સાફ કરી નાખી એવું લાગે. જતા હળી ગયો હાવ કઈ ન મરે ટૂંકમાં દહક દઈએ, હાવ ટૂંકમાં દહક દઈએ મરી દી તો બધો પીરો રેડ. અને એની માંડવી થોડીક પીરી છે હો, એ ટૂંકમાં થોડુંક ચણાવાળું છે એ ફેર પડે. અને વાની માંડવી છે ને આથી વનકવાળી છે, ત્યાં શું છે તાજી બળવાળું છે. ને આમાં જો પાછો આ બે પછી છે ને ઉતારો પાછો પારવો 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 ઉતારો બીજી વારે આવવાનો છે, એમ વા ઉતારો ઓછો છે એટલે એ થોડોક ફેર પડે ને. પીરી છે એટલે થોડીક ગમે ઓછી ને બાકી દવા છાંટી એટલે ખડની દવા છાંટી એટલે વધે ધીરી. પણ એ તો બે વાર હાથી ફરી એટલે થઈ ગયા કમ્પ્લેટ. હાલો મંડી હાંકવા. આજ ફેરાનું હાથી છે ને હા વરાપમાં હાલીએ એટલે ગણે વધારે કરીએ, ખડે બહુ મરીએ, વરાપ રહીએ ભારી સાંજ સુધી રહી જાય એટલે કમ્પ્લેટ. જોકે જોઈ તો વધારે હાઈ આપણે વરાપ પાંચ સાત આઠ દી કાઢે તો ખરો, માંડવીને મજા આવે, હાથીડા ફરી જાય, નેદ નીકળી જાય એક એક વાર, પછી વળી ઝાલક મારે ને તો ઓર મજા આવે. મારે ભાદરમાં છે ને એકાદી ઉથલ રહી છે હાથીની, પછી કટકીમાં જવું હે. અને આને હાલે છે અહીંયા નેદવાનું પથાણમાં આટલા માંથી વરી વરી નેદવાનું કેવું હાલે ખબર, વીણવાનું એ ખાલી પાંદડા જો.
વીણવાનું.
આ તો જો કે હાથી હાલી ગયો આ પાટલામાં એટલે બાકી નકર છે ને થડ હળી ગયું છે, આ ખાલી અહીંથી તૂટી જાય, જે અહીંથી આ ગારું પડી ગયું ને તૂટી જાય, ખાલી પાંદડા જ વધે.
હા, હાવ હળી હાવ હળી ગયો, ચોખ્ખું થઈ જાય. એટલે દેખ આ ત્રણ ચાર દી થાય ને તો આવી
આ તો ટૂંકમાં રૂપારું થઈ જાય, બાકી નકર હા ટૂંકમાં પીરું પડી ગયું, ટૂંકમાં ટૂંકમાં થતું જાય, જે આવું હોય ને ગારું પડી જાય એ તૂટી જાય એટલે વીણાઈ જાય તો ચોખ્ખું દેખાય જાય.
ટૂંકમાં ટૂંકમાં બધું
આપણું વીણ લીધું ચોખ્ખું દેખાય ને આપણું દેખાય વધારે ડૂચું. મેં બધેમાં હાથી હાકી નાખ્યું અને એની ભથાણ ચોખ્ખું, હા એ આવી ગયું.
ભથાણ ને દઈ ગયું. ફૂલ ખડવાનું હતું ને આવી ગયું બધું.
હું એની ભથાણ ચોખ્ખું કરી લીધું.
એને જીરીક વેલું ને લીધું. મને ફોન કર્યો, હાલો કે જાવું ને જીરીક રહ્યું ને તો હાથી વેલું આખી લીધું કે
નેદી નહીં હાથી એ કે મારે જયારે એક ઉથલ હે ને તો ભથાણ આવી જાય, તો એ લેતી હતી, હું વાટ જોતો.
ભરાઈ
હાલો વાગી ઘણા ગયા, સાડા છ વાગી ગયા. હજી આમ ઘુમરો માર લેવું ને તો લગભગ સાત વાગી ગયા. હમણાં હે ને બે દી ચા મૂક્યો હતો ને, બે દી મૂક્યો હતો હમણાં કેદીનો બ્લોગમાં ચા નથી આવ્યો. અને બ્લોગ હે ને બસ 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 ચા વગર તો અધૂરો જ કહેવાય, ન કહેવાય. ચામાં કટોતી આમ કરી જો આમ આટલી ટૂંકમાં, નકર અડારો ભરતો આખો.
એટલે એટલે છે બાકી હું પીતા આટલો ટેમ જ થયો, એક ડક ઓછો નથી કર્યો.
અને પી પણ ચા તો અડધો થઈ ગયો. આટલો પી આટલો પીતો પછી હોય તો હજી પી જતો, એવું કઈ નહીં. દોઢ એમાં હર્ષિભાઈ વાળા જેવો હોય તમારે એમ ગયે મારા હાટાની અડધી અડધી પીધી, એટલે પીધી હોય ને પાછી પીવાની. હર્ષિભાઈ જો જોતા હે લગભગ, એટલે આ એને સંભાળવું પડે. ફોન આવે હો એકા ત્રણ એકા ત્રણ હર્ષિભાઈ. હાલો હવે હું ચા પી લઉં. હાલો હમણાં હે ને ટીલું એક દી મને ટૂંકમાં કડવા આવ્યું હતું, એ તો તમે વિડીયો જોયો હે. તે દીનું હે ને સાલાને છોડ્યું નથી, સજા એવી મળી ને. હાલો આજ છોડવું બિચારાને કઈડી આજ નકર માર પડશે. હા હે બેન,
હું તમે મને
બેન તા જામફર ગોતે હે. જો છૂટવું છૂટવું આજે ને ડોકમાંથી નથી છોડવું, નકર ડોકમાં પછી પોરવા ના દી. માંથી છોડતા બેન નહીં છોડવા દઈએ તને.
ના ભાઈ, મને ન છોડવા દે.
હાલ ઘડીક હે ને ચક્કર મરાવી એકાદે બિચારાને.
બટકી મારે ડાયરેક્ટ ચોટે.
જતા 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 જતા
ના છોડો ને, આમ જો આમ જો, મેં છોડો બે જા. જા જતા બધું ખોતરી નાખ્યું.
હું ખાધું કરીને હા જરા છોડું છું. જતા જતા એને પણ પકડું હે બાપ, એને જટ બારું જવું હે.
બાપુ પકડો ને કહું હાન.
હાલ જા,
એ બાપુ એમ ન મૂકે.
ઈ પછી પકડી લેવો જા. હાલ હમણાં જ્યાં ઘડીક વાર રખડાવે. હાલ હાલ હાલ.
જેનું ખોટી લઈએ.
ખોટી નથી જોતી હું, હારી હતી મેરો ખોટી ન કરવી.